આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય, રજૂ કરિયો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. અજ જે કાર્યક્રમ में પા એકડે મહેમાન કે આમંત્રિત કયા આહિન, त અજ પા એની કે બોલાયા આહિન એકડે ખાસ વિષય તે ચર્ચા કરે લાય કરીને કે જે સરકારી પરીક્ષાઓ હુએ તી, જેન में પાસ થયેલાય કરીને કોરો કરણું, સરકારી પરીક્ષા કહેડી રીતે અચે તી અને ઈ કહેડી રીતે ઈ પદ સુધી પૂજ્યા આહિન, સે ઇન મણી જી ગાલ બોલ પા એની સાથે કરે વારા આહિયું. त ફૈઝલભાઈ, સ્વાગત આય આજો આકાશવાણી ભુજ કેન્દ્ર તા. સૌથી પહેલા त ફૈઝલભાઈ, આજો પરિચય અહીં આજે જ શબ્દ में ચોયો અને અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે અહીં હેનટાણે કોરો કમ કયો તા અને કેટલે સમયથી કયો તા.
સૌથી પહેલાં તો જીગરભાઈ, આજો અને આકાશવાણી કેન્દ્ર જો ખૂબ ખૂબ આભાર મૂકે બોલાયેલા. આઉં હાલ મેં પીજીવીસીએલ में જુનિયર એન્જિનિયર તરીકે નોકરી કર્યા હતો અને કુકમા સબ ડિવિઝન में મુંહિંજો હાલ में પોસ્ટિંગ આહે. છેલ્લે 3 મહિનેથી એન में આઉં નોકરી કર્યા હતો.
અચ્છા, ખૂબ સરસ. હાણે ફૈઝલભાઈ, અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે અહીં પીજીવીસીએલ में કુકમા સબ ડિવિઝન में જે કમ કયો હતા, એનથી પહેલા અહીં કડા કમ કઈંદા હુઆ?
જીગરભાઈ, એનથી પહેલાં હું 3.5 વર્ષ મુંહિંજી સર્વિસ અમદાવાદ મેટ્રો में રહી આહે. અમદાવાદ ખાતે મેટ્રો ટ્રેન જે આહે, મેં સ્ટેશન કંટ્રોલર અને ટ્રેન ઓપરેટર ડ્યુઅલ કોમ્પિટન્સી તરહ અહીંયા તો અને મેં સ્ટેશન કંટ્રોલર તરીકે હું વર્ક કયો અહીંયા.
જી. બરોબર. અચ્છા, त હાણે ફૈઝલભાઈ, અહીં જે ચો તા કે અહીં સ્ટેશન કંટ્રોલર તરીકે જે પણ કમ કઈંદા હુઆ હોડા અમદાવાદ મેટ્રો જી અંદર, त અસાંજે શ્રોતાએ કે ઈ પણ જણાયો કે અમદાવાદ મેટ્રો જી અંદર અહીં જે કમ કઈંદા હુઆ, ઈ પરીક્ષા જો કોરો સ્ટ્રક્ચર વો?
બહુ સારો સવાલ આહે જીગરભાઈ. અને મેં ચાર સ્ટેજ જી રિક્રુટમેન્ટ પ્રોસેસ હુઈ. ફર્સ્ટ સ્ટેજ में રિટન એક્ઝામ હુઈ.
બરોબર.
એ ટેકનીકલ પ્લસ નોન ટેકનીકલ હુઈ.
બરોબર.
સેકન્ડ પાર્ટ में ઇન્ટરવ્યૂ કન્ડક્ટ થયા હુઆ. એ બ સ્ટેજ ક્લિયર કરે પુઠિયા મેડિકલ में ક્વોલિફાય કરે મેં આયા હુઆ. તો મેટ્રો ટ્રેન અહીં જાણો તો કે બહુ રિસ્પોન્સિબિલિટી વાળો કામકાજ આહે ને ટ્રેન જો કોઈ બી ડિપાર્ટમેન્ટ વે તો આઈ વિઝન બહુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર આહે. તો નંબર વગર જા કેન્ડિડેટ કે સોર્ટ કરે મેં આયા હુઆ.
બરોબર.
અહિડી રીતે મેડિકલ બી મતલબ બહુ સ્ટ્રિક્ટ ધારા ધોરણ અનુસાર હો, એ ક્લિયર કરે, ત્રે સ્ટેજ ક્લિયર કરે અને પોઈ પાછળ ચોથે સ્ટેજ જી એક્ઝામ હુઈ કે જે રેલવે જો ડિઝાઇન એન્ડ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન જે આહે આરડીએસઓ લખનઉ, તે ત્યાંથી ટીમ અચે તી અને સ્પેશિયલ સાયકોમેટ્રિક ટેસ્ટ ચવાજે તી જે રેલવે में ગિને में અચે તી.
બરોબર.
કે રેલવે જો કમકાજ અહિડો આહે બહુ કે એન પ્રમાણે શોર્ટ પીરિયડ में રિએક્શન ॾिયणो પए. ऐं નજર સામે કંઈક પણ ડિટેક્ટ थिए थो त શોર્ટ પીરિયડ में ज આંકે રિએક્શન ॾिने हुए थो.
બરોબર.
त इन लाइ करे સ્પેશિયલ ટેસ્ટ ડિઝાઇન થયેલી આહે કે આ જો પ્રેઝન્સ કેટલો આહે, કેટલે શોર્ટ પીરિયડ में રિએક્ટ કરો તા, ડિસિઝન પાવર આહે.
ઓકે.
તો 5-5 મિનિટ જા ઇન में 5 સ્લોટ વહેતા કે એ 20 ક્વેશ્ચન 5 મિનિટ में ક્લિયર કરે જાવે.
બરોબર
त ई એક્ઝામ જॾહિં ક્લિયર थिए अन पुठियां 4 સ્ટેજ आई जॾहिं ક્લિયર करो था तॾहिं आयो સિલેક્શન थिए थो हुन में।
बरोबर बरोबर।
એટલે અસાં વખતે 95,000 કેન્ડિડેટ એપિયર थिया हुआ, इन में यानी 287 ॼणा गिने में आया। એટલે અહીં અંદાજો લગાઈ था सघो કે કેટલી ટફ હૂંદી ચોથે સ્ટેટ में પુજણું, એટલે બહુ અગત્ય.
क्या बात, ટફ એક્ઝામ પૂજનો અગત્ય જો થઈ વઞે થો. त हाणे ई जे અમદાવાદ મેટ્રો જે અચે थी ई कंहिं ખાતે અંતર્ગત અચે थी?
અમદાવાદ મેટ્રો जो સંચાલન ગુજરાત ગવર્મેન્ટ કરે थी, શહેરી વિકાસ વિભાગ જે અર્બન હાઉસિંગ એન્ડ ડેવલપમેન્ટ જે ચઓ था અન હસ્તક आहे।
બરોબર, એન હસ્તક आहे.
યસ,
त आई जे ॻाल्हि कर्या કે આઉં મતલબ પહેલે आई हिन टाणे PGVCL में कमु कयो था, एन પહેલાં आई અમદાવાદ મેટ્રો में પણ કમु કર્યા આહિયો ફૈઝલભાઈ. त असांखे ई ॼाणायो કે ભઈ હાણે એॾા त आउं अहिड़ो नेरियो आहे कच्छ जी अंदरि કે अहिड़ो मड़े वेतो કે ભઈ અગર આકે પરીક્ષા પાસ કરણી आहे અથવા સરકાર में લॻણું आहे કે સરકારી પરીક્ષા जी તૈયારી કरणो आहे त पाण खे वॾे सेंटर में वञिणो खपंदो। कच्छ में त कीअं थींदो न, કે કચ્છ में त कीअं आहे न, અથવા त કચ્છ में त वही न कीअं थिए नथो। त ई कोरो ऐं आजो अनुभव कोरो रहियो आहे?
એ हिकिड़ी गैर मान्यता आहे, सदंतर खोटी ॻाल्हि आहे, अहिड़ो कंहिं वे नथो।
बरोबर
कोई छेवाड़े जो गामड़े जो विद्यार्थी पण वे जे सख़्त लगन थी महिनत करे थो अने रोज़ जा जे पंहिंजा 8 थी 10 कलाक तैयारी में ॾिए थो त उहो पण ठही थो सघे।
जी, हाँ, बरोबर,
इन में कोई अहिड़ो वॾो रॉकेट साइंस आहे न કે ॿाहिरां सेंटर में जाई वञो।
अच्छा, बरोबर, हाँ
हाल में यूट्यूब आहे ने गच ऑनलाइन कोचिंग माध्यम आहे કે અહીં ऑनलाइन नेरे था सघो, એ ઇનફ आहे ने લોટ ઓફ कंटेंट અવેલેબલ आहे ऑनलाइन।
जी, बरोबर।
એટલે વॾे સેન્ટર में हुन जो हाणे ज़रूरत न आहे। पहिले कदाच अहिड़ो हो કે માર્ગદર્શન जी ज़रूरत पवंदी हुई, पण हाल जे टाइम में अहिड़ी बिल्कुलु ज़रूरत न आहे, यां थी पण ठही थो सघे लोको।
हाणे ज़रूरत ठही थो सघे। त મતલબ કે ભઈ અગર કોઈ અહિड़ो આકે ચએ થો કે સરકારી પરીક્ષા પાસ કરે લાइ કરીને આકે વॾે સેન્ટર में વઞણો ખપંદો કે ઓॾા ભણણો ખપંદો, અહિड़ો कीअं ज़रूर न आहे, ऐं ઘરે વહીને પણ મહેનત કરી સઘો था। હાણે અસાંજે શ્રોતાએ खे ई ॼाणायो કે કોઈ વિદ્યાર્થી आहे, કોઈ પાંજો કચ્છ જો માણહू आहे જે ई વર્ષે ગ્રેજ્યુએટ થયો आहे, त ई કઈ કઈ પરીક્ષા में ભાગ ગણી શકે અથવા त શરૂઆત કॾાંથી કરે? ઘણી વાર આશાઓ त ઘણી હોય थी કે પાણ खे પરીક્ષા પાસ કરણી आहे ને સરકાર में વઞણું आहे, પણ માર્ગદર્શન નતો હોય કે ભઈ કॾાંથી શરૂ કरणું, त કॾાંથી ई ગ્રેજ્યુએટ કોઈ માણહू હોય त ई કॾાંથી શરૂઆત કરી શકે?
को નવો કેન્ડિડેટ आहे અગર કોલેજ પાસ આઉટ કરેલો आहे त ટેકનીકલ એક્ઝામ में અહિड़ો आहे કે મોસ્ટલી 60-40 जो રેશિયો हुए थो કે 60% जो ટેકનીકલ પેપર નિકરે थो અને 40% जो નોન ટેકનીકલ વે थो।
બરોબર બરોબર, નોન ટેકનિકલ, બરોબર
त जे ते फील्ड जे अनुरूप 60% કે पंहिंजे फील्ड जी जे बुकूं आहिनि कॉलेज टाइम में जे यूज़ कया आहिनि, जे रेफरेंस बुकूं आहिनि, इन जो थियरी कॉन्सेप्ट क्लियर हुअणु खपे। એ થિયરી આજા ક્લિયર થઈ વઞે પોइ ऐं MCQ वारी बुक ते अची वञो, MCQ जी बुक जा MCQ solve करियो।
બરોબર બરોબર બરોબર,
प्लस में इन में मेन इंपॉर्टेंट फैक्टर ई आहे કે આકે જે તે એક્ઝામ जी तैयारी करो था त इन जा प्रीवियस ईयर जा पेपर ख़ासि न गन्ना કે इन में पेपर કન ટાઈપ जा निकिरे था, MCQ કન ટાઈપ जा ई पुछे था, त आजो फोकस इन ते ज કે हिन टॉपिक में नी अहिड़ी रीति MCQ बने था।
હા, બરોબર बने था।
त जे ते टॉपिक जो इम्पोर्टेंस पण आके प्रीवियस पेपर थ्रू ख़बर पवंदी, इंपोर्टेंट टॉपिक आजा ख़्याल अची वेंदा। अने ॿियो आहे की इन में आई टेस्ट सीरीज़ आके जी मैक्सिमम ॾींदा तीअं आके फ़ाइदो थींदो।
बरोबरि। फ़ाइदो थींदो।
એટલે ई पार्ट थियो पंहिंजे टेकनीकल जो।
जी।
अने ॿियो आहे नॉन टेकनीकल पोर्शन।
Non टेकनीकल।
त ई कॉलेज पुठियां મતલબ આ સ્ટ્રીમ વે त इन खे वांधो नथो अचे, पर टेकनीकल ऐं जे कच्छ पाछड़ जे थोड़े वर्ष थी टेकनीकल में संकड़ायल आहीं, साइंस थी वियो, એટલે એ 10મી પુઠિયા એ ભાષા વિષય જ ના રહ્યો, સમાજ વિદ્યા ના રહ્યો, હિસ્ટ્રી કરો એની કે ના ખબર.
ના ખબર.
त अहिड़े लाइ करे માર્કેટ में બુક્સ અવેલેબલ આહિनि. त ई जे ઇનિશિયલ સ્ટેજ में વે त 6 थी 10 સુધી जा ઇતિહાસ जा સમાજ વિદ્યા ને એ મળે સબ્જેક્ટ કરે અને નોન ટેક તે पंहिंजी ગ્રીપ અચીવ करे था सघे। पोइ व्याकरण जा सब्जेक्ट आहिनि त इन प्रमाणे मार्केट में लोट्स ऑफ बुक्स आहिनि, पर इन में ज़रूर न आहे कोई आई हिकिड़े ऑथर जी बुक्स गिनी गिनो ने इन जो मल्टीपल टाइम रिविज़न करो। अहिड़ो न आहे की मड़े ऑथर खे खणी गिड़ा ने अलॻि अलॻि मैनी पई विया, पोइ गुचवाई था वञो की प्रॉपर रिविज़न न थियो त तव्हांखे हिकिड़े जो पण वस्तु ख़बर न आहे।
યાદ નહીં રહે.
એટલે કોઈ हिकिड़ी बुक पर्टिकुलर सब्जेक्ट लाइ चूज़ करो अने इन जो मैक्सिमम टाइम रिवाइज़ થઈ સઘે ને इन हिकिड़ी खे फॉलो करो, ॿई वधु बुक में हुन जी ज़रूर न आहे।
ફૈઝલભાઈ, હાણે हिकिड़ी ई पण માન્યતા आहे કે ઘણીવાર અહિड़ો ચવनि था કે ભઈ સરકાર में त ई ज માण्हू લॻી સઘે કે જંહિંજી લાગવગ વે અથવા त જંહિંજી ઓળખાણ વે, त ई त મૂંખે પણ થોડો ખોટો त લॻે થો, પણ કુરો आहे ई ખરેખર સચી ॻाल्हि आहे કે કુરો आहे?
આ જો પ્રશ્ન બહુ સારો आहे અને એ हिकिड़ी સદંતર ખોટી ॻाल्हि आहे જે વિદ્યાર્થી જો ઇનિશિયલ સ્ટેજ में મનોબળ તોડે थी वञे।
બરોબર.
ખરેખર અહિड़ો બિલકુલ न आहे કે ઓળખાણ વાળા લॻે કે અહિड़ો कीअं न आहे। હાલ में બોરી ટ્રાન્સપરન્સી थी મળે એક્ઝામ કંડક્ટ थिए थियूं, મળી લાइ સમાન પરીક્ષા પદ્ધતિ आहे, માપદંડ મળી લાइ સમાન आहे, પરીક્ષા जी गोपनीयता आहे, ટ્રાન્સપરન્સી आहे કે જંહિંમેં કોઈ અવકાશ ન आहे અहिड़ी रीते ઓળખાણ કે એની જો ભાગ ભજવે ને સિલેક્શન થીંદો વञे।
સિલેક્શન થીંદો હોય.
ને મુંહિંજી નज़ર સામે પણ અસંખ્ય દાખલા આહિनि કે જે સ્મોલ ફેમિલી में ની અચે था, મધ્યમ વર્ગ आहे કે પાણ જંહિંખે ચئون કે અहिड़े इन जी हैसियत न आहे કે કોઈ રીતે ई ઇન્ફ્લુઅન્સ करे સઘે ને पंहिंजो સિલેક્શન कराए સઘે, इन जी तेवड़ न आहे अहिड़ी रीते ने इहे हाल जी समय में नौकरी करी था, એટલે ગચ અહિड़ा દાખલા આહિनि।
બરોબર બરોબર.
એ બસ ખાલી વિદ્યાર્થીઓ મનોબળ તોડ્યો છે કે પા ન લॻો।
હાણે हिकिड़ी ॿई पण हिकिड़ी ॻाल्हि आहे કે સરકારી પરીક્ષા પાસ કરે લાइ કરીને કેટલો સમય ॾियणो રોજ જો? ઘણીવાર અહિड़ો વે થો કે છોકરા જે વેં था અથવા त પાણ જંહિંખે ચઓ કે પાણ મતલબ જે વિદ્યાર્થી વેં था ઉન તે થોડી ફિનાન્શિયલ જવાબદારી પણ વે કે થોડો કમાઈ जी પણ જરૂર વે, ઘણીવાર કુરો आहे ઉંમર પણ અહિड़ी વે કે કમાइणो ખપંદો વે, તો ઉન લાइ કરીને કુરો અહીં ચઓ था કેટલા કલાક जी તૈયારી ज़रूरी आहे?
અનમે જાય ॾींहुं जा 8 थी 10 કલાક ॾेई सघंदा हो तयारी लाइ करे त बेस्ट आहे।
બરોબર. બેસ્ટ હે.
અગર આકે घर जी फाइनेंशियल कंडीशन अहिड़ी आहे કે સાઈડ में जॉब करनी पए थी, त अहिड़ो न आहे की आई नहीं लॻी सघो की नहीं थिए।
બરોબર.
मड़ी जो ग्रास्पिंग पावर पण अलॻि वे थो।
जी.
कोई व्यक्ति आहे की जे 4 कलाक में कैचअप करे थो वञे ने उहो ज वस्तु ॿिए कोई खे करे में 8 कलाक लॻी था वञे।
जी. 8 કલાક લॻंदा, હા.
त हीअ हिकिड़ी गॉड गिफ्ट वस्तु आहे की भई भॻवान तरफ़ थी आके then आहे की भई અહીંયા શોર્ટ પીરિયડ में करे था कनो, त वांधो न आहे, एतिरो टाइम जॉब करे घर खे हेल्प करे था सघो।
કરે તા હા, બરોબર.
અને જો આજે પરિસ્થિતિ બરાબર आहे, સદ્ધર आहे, त आई मैक्सिमम टाइम ॾियो, કારણ કે जीअं आई वधु टाइम ॾींदा ईअं अर्ली जॉब में लॻंदा, वेलो आके जॉब मिली वेंदी, त ई फ़ाइदो आजो थियो वारो आहे।
હા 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 હા. હાણે ટેકનીકલ પરીક્ષા જે લોકો ॾींहं था, મતલબ અહીં જીઅં ચયાं કે આયો બેકગ્રાઉન્ડ એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડ आहे, તો ઉન લાइ કરીને કોરો મતલબ તક आहे? કારણ કે ઘણી વાર તો કોરો आहे કે સામાન્ય પરીક્ષાઓ તો પાણ खे ख़बर પવંદી हुए કે ई વર્ગ 3 जी जेको પરીક્ષાઓ ન કરતી हुए, પણ એન્જિનિયરિંગ કે અहिड़ો કોઈ પ્રોફેશનલ કોર્સ કરે પુઠિયા કોરો વે તો इन जी કોરો તક વે थी સરકાર जी अंदरि?
इन में नेरो पाण कच्छ में नी बिलोंग करियूं था, कच्छ अने गुजरात।
બરોબર બરોબર.
हिकिड़ो त कच्छी प्रजा आहे, हैया ॿाहिरां वञे मानसिकता नथी धराइजे।
માનસિકતા નથી ધરાય, હા.
प्लस गुजरात लेवल नेरियूं त बिज़नेस वारी प्रजा आहे, नौकरी में मने नथी, अने गुजरात छॾे जी ॻाल्हि त नेक्स्ट टू इम्पॉसिबल जहिड़ो थी वियो आहे की प्रिफर नथा करिए।
બિઝનેસ મને બિલકુલ ના, હા, થઈ ગયો, નતા કઈ.
त पंहिंजी प्रजा लाइ करे केंद्र सरकार जी नौकरियूं आहिनि, पण ई हिकिड़ो लिमिटेशन अची थो न की तव्हांखे कोई पण स्टेट में जॉब मिले ने ट्रांसफ़र थींदी रहे, तव्हांजी प्रायोरिटी पहिले नक्की करो की तव्हांखे गुजरात छॾिणो आहे न छॾिणो।
હા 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 હા, બરોબર.
जहाँ छॾे जी इच्छा शक्ति वे त नो डाउट आई केंद्र सरकार जी जॉब चूज़ करे था सघो, अने केंद्र सरकार जी विपुल तको ई अंदर अने पे स्केल पण सारा आहिनि, गच बेनिफिट पण आहिनि।
હા હા, સારા, બરોબર.
पण आके ईअं आहे की मूंखे फैमिली न आहे छॾणी ने गुजरात प्रिफरेबल आहे, त स्टेट गवर्नमेंट जी तयारी करो।
હા,
त ટેકનીકલ में इलेक्ट्रिकल इंजीनियरिंग जी आउं ॻाल्हि करियां त PGVCL आहे, जेटको आहे, पोइ GSCCL आहे, त जे GB board चए था त GB जी अंदरि जी कंपनियूं आहिनि।
બરોબર બરોબર. હા જી,
प्लस में गुजरात गवर्नमेंट में R&B आहे, त अहिड़ा डिपार्टमेंट आहिनि गुजरात गवर्नमेंट में कि इन में जॉब लॻी थी सघे।
બરોબર
ITI Gujarat सरकार हस्तक आहे, इन में प्रिंसिपल जी पोस्टूं आहिनि।
બરોબર.
पोइ पंहिंजे श्रम अने रोज़गार विभाग में पंहिंजे health industrial safety health officer जी पोस्टूं आहिनि।
પોસ્ટ, બરોબર.
त अहिड़ी गच खाता आहिनि गुजरात गवर्नमेंट जा की इन में पण इंजीनियरिंग जी पोस्ट अचे थियूं अने क्लास 2 लेवल जी वे थियूं, त इन में सारी अहिड़ी तको रहेलियूं आहिनि ऐं ऑफिसर लेवल ते पुॼी था सघो।
હા, પુજી સઘો था. બિલકુલ બિલકુલ બિલકુલ. ई वई पंहिंजी ફૈઝલભાઈ સાથે जी ॻाल्हि ॿोल। સરકારી પરીક્ષાઓ जी પદ્ધતિ અથવા તો સરકારી પરીક્ષાઓ કहिड़ी રીતે અચે थी, इन में પાસ કરે લાइ કરીને કોરો પાણ खे કरणું. ધન્યવાદ ફૈઝલભાઈ, આજ અહીં આકાશવાણી જે સ્ટુડિયો में આયા અને ખાસી મજા जी માહિતી અસાંજે શ્રોતાએ खे ॾिनायूं.
અને ई अहिड़ी रीति ऐं अचंदा रोजा अने असांजे श्रोता खे माहिती ॾींदा रोजा। इन साथे पंहिंजे प्रोग्राम जो टाइम पण पूरो थिए लाइ आयो आहे, त घणो रजा, राम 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 राम। कार्यक्रम जो प्रसारण आकाशवाणी जे भुज केंद्र तानु करे में आयो।